દર્શક મિત્રો, હોળી ધુળેટીના તહેવારોમાં ગામડે જઈ રહેલા લોકોને હાઈવે ઉપર રોકીને પોલીસ દ્વારા તોડ પાણી કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, તો તમે આ વિડીયો નિહાળી રહ્યા છો. વડોદરાના દેના ચોકડી પાસે હાઈવે નંબર 8 પોલીસ એક બાઇક ચાલકને રોકીને દરેક કાગળ માંગવામાં આવ્યા. બાઇક પાસે કાગળ નહીં મળતા તેની પાસે પૈસાની માંગણી કરવામાં આવી રહી છે. તો કટિબંધ ન્યૂઝના કેમેરાને જોઈ પોલીસકર્મી પીસીઆર લઈને બાઇક ચાલકને પૈસા લીધા વગર જવા દેવામાં આવ્યો. હાઈવે ઉપર પીસીઆર વાહન દ્વારા ભારદારી વાહનો પણ રોકીને અને ટેમ્પા ચાલકને રોકીને પણ તોડ પાણી કરવામાં આવી રહ્યા છે. દુમાડ હાલોલ હાઈવે પર આવી જ રીતે પીસીઆર વાહન, ટુ વ્હીલર અને ભારદારી વાહનને રોકવામાં આવે છે. હવે આવી ફરિયાદ કટિબંધ ન્યૂઝમાં મળી હતી. તે ફરિયાદના આધારે Katibandh ન્યૂઝ ચેનલના રિપોર્ટર દ્વારા આ વિડીયો શૂટ કરવામાં આવ્યો છે. તમે જોઈ રહ્યા છો કે આ વિડીયોમાં એક પીસીઆર વાહન અને બાઇક ચાલક સાથે આનાકાની કરી રહ્યા છે. અચાનક પીસીઆર વાહન ડ્રાઈવરની Katibandh ન્યૂઝ ચેનલના કેમેરા પર નજર પડતા બાઇક ચાલકને જવા દીધો હતો.